મૂળ પાટણના અને બહાર જઈને ખૂબ મોટો ધંધો વિકસાવવા છતાં માદરે વતન પાટણ પ્રત્યેની તેમની યાદો અને આદર જરાય નહીં ભૂલનાર સોના ચાંદીના માર્કેટમાં મોટું નામ ધરાવતા બબાભાઈ હરગોવનભાઈ ઝવેરીની પેઢીના રાજુભાઈ બબાભાઈ ઝવેરીની આ વાત છે. આરબીઝેડ જ્વેલર્સ નામે અમદાવાદમાં સોનાના ઘરેણાના વ્યવસાય ક્ષેત્રે બહુ મોટું નામ અને પ્રતિષ્ઠા કમાયેલા રાજુભાઈ કે ઝવેરી વર્ષો પૂર્વે પાટણથી બહાર નીકળી અમદાવાદમાં પોતાનો સ્વતંત્ર વ્યવસાય શરૂ કરી આજે ખૂબ જ મોટી નામના કમાયા છે અને જ્વેલર્સ તેમજ સોનાના દાગીનાના ઘડતર ક્ષેત્રે સમગ્ર દેશમાં મોટું નેટવર્ક ઊભું કરી આગવી ઓળખ બનાવી છે. જ્વેલર્સના વ્યવસાયમાં નીતિમત્તા, પ્રામાણિકતા અને પુરુષાર્થના સહારે રાજુભાઈ ઝવેરીએ કાઠું કાઢ્યું છે અને આરબીઝેડ જ્વેલર્સથી આગવી ઓળખ પ્રસ્થાપિત કરી છે. તેમનો બિઝનેસ અને નેટવર્ક કરોડોને પાર કરી ચૂક્યું છે, ત્યારે તેમના દ્વારા આગામી દિવસોમાં કંપનીનો આઈપીઓ બહાર પાડવામાં આવનાર છે, જે પાટણ માટે આનંદ અને ગર્વની બાબત છે. આ આઈપીઓ અંગે પાટણના પત્રકારોને માહિતી આપવા તેમજ પાટણવાસીઓ તેમનો આ આઈપીઓ વધુમાં વધુ ભરે તે માટે તેમણે તેમની આ પેઢી અને તેમના નેટવર્ક વિશે પત્રકારો સમક્ષ દિલ ખોલી વિસ્તૃત વાત કરી. રાજુભાઈ ઝવેરીએ જણાવ્યું હતું કે પાટણમાં સોની બજારમાં બબાભાઈ હરગોવનભાઈ ઝવેરીની પેઢી ખૂબ જ જાણીતી છે. જોકે સમય જતાં પરિવારનો વ્યાપ વધતા પરિવારના સભ્યો અલગ થતા તેમને તેમના ભાગે આવેલ સોનાના વ્યવસાયને નવેસરથી વિકસાવવા અને એક આગવી ઓળખ ઊભી કરવાના નિશ્ચય સાથે અમદાવાદમાં માણેક ચોક ખાતે સોનાના દાગીના જળતરનો બિઝનેસ આરંભ્યો હતો.
ઘણું સારું વિશાળ શ્રેણીમાં એમનું કામ ચાલતું હતું અને એ લોકોને એમને એમની સેવા અર્પણ કરી છે. એમને પોતે પોતાના જીવનની અંદર અમને લોકોને ખૂબ સંસ્કાર આપ્યા છે. જે સંસ્કાર એમને અમને હંમેશા અમને કહેતા કે પાટણની અંદરની ભૂમિમાં એક સત છે અને એ સત એવું છે કે એની અંદરથી તમે જ્યારે પણ કોઈ પણ પ્રદેશમાં તમે ક્યાંય પણ આગળ જાઓ તો તમે તમારો એનો તમે એમાં તમે ફૂલો ફાલો. આ ભૂમિનું એક એવું પેલું છે. પોતે હંમેશા કોઈ પણ અધિકારી હોય કે કોઈ પણ વસ્તુ આવે તો એમને પોતાને અહીંયા આગળ એમના પોતાના એવી વ્યવસ્થા રાખી હતી કે મામલતદાર હોય, કલેક્ટર હોય કે જે બી ઇન્કમટેક્સ ઓફિસર હોય, પોતાના મકાન હતા ત્યાં આગળ એ પોતે એમને ઉતારતા. એ બી એમની એક પ્રતિષ્ઠા હતી. ફાધરે અમને એજ્યુકેશન ખૂબ સારું આપ્યું. અમે બધા જ ભાઈઓને પોતે સારી રીતે ભણાવવામાં, બિઝનેસમાં એક્સપાન્શનમાં એમણે ખૂબ સારો આપ્યો.
રિપોર્ટર ઇકબાલ સાહેબ ફકીર, પાટણ.